નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સીએમ યોગીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે સીએમ યોગીનું વિમાન હવામાં જ તૂટી પડ્યું, ઇમરજન્સી લેન્ડિંગ. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી યોગીના ચાર્ટર વિમાનના આગ્રામાં ટેકઓફ પછી ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તે સમયે તેમનું વિમાન આકાશમાંથી હતું અને પાયલોટે સમજદારી બતાવી અને કેરિયર ત્યારે રિમોટ એરપોર્ટ પર વિમાનનો કટોકટી ઉતરાણ કરાવ્યું હતું. વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે કાર્યક્રમ પૂરો થયા પછી વિમાન બપોરે 3:40 વાગે ત્યારે ઉડાન ભરી હતી અને વધુ વાત કરીએ તો વિમાન 20 મિનિટ પછી પાછું ફર્યું હતું. અને મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આ પછી બીજું ચાર્ટર પ્લેન ત્યારે દિલ્હીથી સાંજે 5:42 વાગે પહોંચ્યું અને સીએમ ત્યારે લખનઉ જવા રવાના થયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.